The house of sandwich, અમદાવાદી સ્ટાઇલમાં સ્વાદ, ટેસ્ટ સાથે બજેટ ફ્રેન્ડલી પણ, તો હમણાં જ પહોંચી જાઓ જસ્ટ બાઇટમાં. ભૂખ લાગે તો the house of sandwich, અમદાવાદી સ્ટાઇલમાં જ સ્વાદ જોઈએ, ટેસ્ટ પણ અને બજેટ ફ્રેન્ડલી, તો જસ્ટ બાઇટ્સમાં સેન્ડવિચના ઘરમાં મળશે બધા જ ફ્લેવર, તે પણ બજેટ ફ્રેન્ડલી. ભૂખ લાગી હોય અને બજેટ ટાઈટ હોય તો પહોંચી જાઓ જસ્ટ બાઇટમાં, જે તમારા માટે છે. તમારી પસંદગી અને શ્રેષ્ઠ સ્વાદ તમને મળશે. તમારી મનપસંદ સેન્ડવિચનો અસલી સ્વાદ માણવા, એ પણ અમદાવાદી રેટ અને ટેસ્ટમાં. તીખી મસાલેદાર અમદાવાદી સેન્ડવિચ અને મનપસંદ મેક્સિકન સેન્ડવિચ સાથે અનેક સ્વાદિષ્ટ વિકલ્પો પણ. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અમે Just Bite the House of Sandwich, માનસી ચાર રસ્તા પર છેલ્લા 15 વર્ષથી કાર્યરત છીએ. અમે તાજેતરમાં નવીનીકરણ કરીને નવા નામથી જસ્ટ બાઇટથી નવી નવી પ્રકારની સેન્ડવિચના ફ્લેવર ગ્રાહકોના ટેસ્ટ અને ડિમાન્ડના અનુરૂપ બનાવેલ છે. નવી સેન્ડવિચ જેબી વેજી વોલ્કેનો, મેજિક બેનવિચ, મેક્સિકન શેઝવાન ગ્રીલ, નોન ગ્રીલ હાલ ગ્રાહકોને ખૂબ જ પસંદ આવી રહી છે. અમે ગ્રાહકોને બજેટ ફ્રેન્ડલી અને ટેસ્ટમાં બેસ્ટ, એકદમ હાઈ ક્વોલિટી હાઇજેનિક સેન્ડવિચ આપીએ છીએ. આપ સૌને જસ્ટ બાઇટમાં આવી અમારા ફેસ્ટિવલ ઓફર, જેમ કે 29માં નોન ગ્રીલ સેન્ડવિચ, સોમવારે buy one get one sandwich વગેરે ઓફરનો લાભ લેવા નમ્ર વિનંતી.